gujarat માં એક એવું કૌભાંડ થયું છે જેની ચર્ચા અત્યારે દેશભરમાં થઈ રહી છે. લોકોને કોઈ મોટી સમસ્યા ના હોય તો પણ ahmedabadની khyatihospitalમાં ડોક્ટરો opration કરવાનું કહેતા અને દર્દીના પરિવારને મનાવીને opration માટે રાજી પણ કરી દેતા હતા. પછી આ મામલે પોલ ખુલી અને સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો કે અહીં તો PMJAY યોજના થકી સરકારના પૈસા પડાવવા માટે આવી ધંધાલીઓ ચાલતી હતી. ત્યારે સમગ્ર કાંડ મામલે ahmedabad crimebranchે પત્ર પરિષદ યોજી હતી. આ કૌભાંડમાં crimebranch દ્વારા કરવામાં આવેલી તપાસમાં સૌથી મોટી પોલમપોલનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. તપાસમાં એવું સામે આવ્યું છે કે PMJAYમાં પાત્રતા ના હોય તો પણ એવા લોકોના પણ કાર્ડ બનાવવામાં આવતા હતા. આમાં પૈસા આપીને કાર્ડ બનાવવામાં આવતા હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. crimebranch દ્વારા અત્યારે 6 વ્યક્તિઓની ધરપકડ કરી છે. હજી પણ આ મામલે મોટી વિગતો સામે આવી શકે તેમ છે. આ તો આવું તો આખા દેશમાં બનતું હશે.
એના મારફતે આ લોકો ઓટોમેટિક પોર્ટલ, જેને કે આપણે આધાર કાર્ડ મૂકીએ અને પેમેન્ટ આપીએ, જે કે જેવી રીતે સુરતમાં ફેક આઈડી થતો હતો, એવા પોર્ટલ છે master print card, Shah approval portal.in, gold card print in, એવા ઘણા બધા પોર્ટલ્સ પણ ચાલે છે, જો ઓટોમેટિક આપ લોકોનો આપનો આધાર કાર્ડ મુજબ આપનો PMJAY card બનાવીને આપી દે છે. આ લોકોની પ્રથમ પૂછપરછમાં 3000થી વધારે PMJAY card આ લોકોએ બનાવ્યા છે. હોઈ શકે કે એમાં ઘણા બધા એલિજિબલ પણ હોય, હોઈ શકે કે એમાં ઘણા બધા ફેક પણ હોય. તો આ તપાસનો વિષય છે કે 3000 કાર્ડ અમે PMJAY જો ઓથોરિટીઝ પાસેથી એનો ડિટેલ્સ માંગશે અને પછી એનો મેચ કરવામાં આવશે અને કોણ કોણ સે હોસ્પિટલથી આઈપી પણ એનો લેવામાં આવશે કે કોઈ હોસ્પિટલમાંથી બનાવવામાં આવે છે યા કંઈ ઓરથી બનાવવામાં આવે છે યા હોસ્પિટલનો મોકલવામાં આવે છે, અથવા આ 3000 કાર્ડમાં કેટલા લોકોએ PMJAYમાં ક્લેમ કર્યા છે.